વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 ગણિત વિષયની અંદર ચેપ્ટર 11 ક્ષેત્રફળ અને ઘનફળ એનું 11.2 સ્વાધ્યાયમાં દાખલો પહેલો છે કે આપેલી ત્રિજ્યા પરથી ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મેળવો. અહીંયા આપણને પેલાની અંદર ત્રણ અલગ અલગ પ્રકારના દાખલા આપ્યા છે. એમાં પેલી છે ત્રિજ્યા 10.5, ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મેળવવા માટે સૂત્ર છે 4 પાઈ આરનો સ્ક્વેર, એટલે પેલા દાખલાની અંદર 4 ગુણ્યા 22 સપ્તમાંશ ગુણ્યા આરનો સ્ક્વેર, એટલે અહીંયા આર પેલી લઈએ આપણે 10.5, એટલે 10.5નો વર્ગ બરાબર આપણને આનો ગુણાકાર કરતા અને 7 વડે ભાગાકાર કરતા જવાબ મળશે 1386 સેન્ટીમીટરનો સ્ક્વેર, સીએમ સ્ક્વેર. ત્યાર પછી આની અંદર દાખલા નંબર 2 છે, એમાં પણ આ જ સૂત્રની અંદર કિંમત મૂકવાની છે કે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એટલે 4 પાઈ આર સ્ક્વેર, તો 4 ગુણ્યા 22 સપ્તમાંશ ગુણ્યા આરનો સ્ક્વેર એટલે 5.6 સેમી છે, એટલે 5.6 સેમીનો વર્ગ કરવાથી આપણને જવાબ મળશે 394.24 સેમીનો સ્ક્વેર. ત્યાર પછીનો ત્રીજો દાખલો છે વિદ્યાર્થી મિત્રો પહેલાનો, એમાં 14 સેમીની ત્રિજ્યા લેવાની છે, તો 4 પાઈ આર સ્ક્વેર બરાબર 4 ગુણ્યા 22 સપ્તમાંશ, એને ગુણ્યા આરનો સ્ક્વેર એટલે 14નો વર્ગ થશે, તો આન્સર મળશે આપણને 2464 સેન્ટીમીટરનો સ્ક્વેર.
આ થયો દાખલા નંબર 1. ત્યાર પછીનો દાખલા નંબર 2 જોઈએ. આપેલ વ્યાસ પરથી ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મેળવો. અહીંયા આપણને ત્રિજ્યા નથી આપી, અહીંયા વ્યાસ આપ્યો છે. તો દાખલા નંબર 1ની અંદર ત્રિજ્યા પેલા દાખલામાં 14 સેમી વ્યાસ છે, એટલે ત્રિજ્યા થશે 7 સેમી. આર બરાબર 7 સેન્ટીમીટર ત્રિજ્યા થઈ. હવે સૂત્ર મૂકીએ આપણે 4 પાઈ આરનો સ્ક્વેર, એટલે 4 ગુણ્યા 22 સપ્તમાંશ એને ગુણ્યા 7નો વર્ગ કરીએ, એટલે આન્સર મળશે આપણને 616 સેમીનો સ્ક્વેર. ત્યાર પછીનો દાખલા નંબર 2 છે. અહીંયા આર થશે 10.5 સેમી. સૂત્ર છે 4 પાઈ આરનો સ્ક્વેર, તો 4 ગુણ્યા 22 સપ્તમાંશ એને ગુણ્યા 10.5નો વર્ગ, એટલે આન્સર મળશે આપણને 1386 સેમીનો સ્ક્વેર. આમાં જ દાખલા નંબર 3 છે કે જેમાં આપણને વ્યાસ 3.5 મીટર આપ્યો છે. તો 4 પાઈ આરનો સ્ક્વેર બરાબર 4 ગુણ્યા 22 સપ્તમાંશ એને ગુણ્યા અહીંયા આપણે 3.5 એટલે 1.75નો વર્ગ કરવાથી આપણને ત્રિજ્યા મળે છે. તો આનો આન્સર આવશે 38.5 સેમી.
નો વર્ગ. આ હતો દાખલા નંબર 2. ત્યાર પછીનો દાખલો ત્રીજો છે. 10 સેમી ત્રિજ્યાવાળા અર્ધગોળાનું કુલ પૃષ્ઠફળ મેળવો અને પાઈની કિંમત 3.14 લેવાની છે. તો અહીંયા આર આપણને આપ્યો છે 10 સેમી. હવે પાઈની કિંમત લેવાની છે. પાઈની કિંમત 3.14 લેવાની છે. હવે અર્ધગોળાનું કુલ પૃષ્ઠફળ, અર્ધગોળાનું કુલ પૃષ્ઠફળ બરાબર 3 પાઈ આરનો સ્ક્વેર. તો 3 ગુણ્યા 3.14 ગુણ્યા 10 ગુણ્યા 10 બરાબર 942 સેમીનો સ્ક્વેર. આ આપણને જવાબ મળશે. ત્યાર પછીનો દાખલા નંબર 4 જોઈએ. એક ગોળાકાર ફુગ્ગામાં હવા ભરવાથી તેની ત્રિજ્યા 7 સેમીથી વધીને 14 સેમી થાય છે. આ બંને પરિસ્થિતિમાં ગોળાકાર ફુગ્ગાની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર મેળવો. હવે અહીંયા ત્રિજ્યા 7 સેમી છે શરૂઆતમાં, એને આપણે આર કહીશું, 7 સેન્ટીમીટર. હવે હવા ભરવાથી ફુગ્ગાની અંદર ત્રિજ્યામાં વધારો થાય છે, એ થાય છે 14 સેન્ટીમીટર. હવે આપણને કીધું છે કે ગોળાકાર ફુગ્ગામાં હવા ભરવાથી, તો ગોળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, ગોળાકારની વક્ર સપાટી ક્ષેત્રફળ 4 પાય આરનો સ્ક્વેર. તો બરાબર આપણે બંનેનો ગુણોત્તર લેવો છે, એટલે 4 પાય આરનો સ્ક્વેર એના છેદમાં 4 પાય આરનો સ્ક્વેર. એટલે અહીંયા 4 પાય 4 પાય જશે. હવે આરનો સ્ક્વેર એટલે 7નો સ્ક્વેર છેદમાં 14નો સ્ક્વેર, એટલે 1ના છેદમાં 4. તો ગુણોત્તર આવ્યો 1:4. આ આપણને જવાબ મળશે. ત્યાર પછીનો પ્રશ્ન 5 છે. તાંબાના અર્ધગોળાકાર વાટકાની અંદરનો વ્યાસ 10.5 સેમી અને તેની અંદર સપાટીને 100 સેમી સ્ક્વેરના 16 રૂપિયા લેખે કલાઈ કરવાનો ખર્ચ કેટલો થાય? અર્ધગોળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, અહીંયા આપણને વ્યાસ આપ્યો છે, એના પરથી ત્રિજ્યા મેળવીએ તો થશે 5.25 સેમીનો 25 સેમી. હવે અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, અર્ધગોળાની વક્ર સપાટી ક્ષેત્રફળ બરાબર 2 પાય આરનો સ્ક્વેર, તો બરાબર 2 ગુણ્યા 22 સપ્તમાંશ એને ગુણ્યા 5.25નો વર્ગ કરીએ એટલે આપણને આન્સર મળશે 173.25 સેમીનો સ્ક્વેર.
હવે અહીંયા આપણને 100 સેમી સ્ક્વેરના 16 રૂપિયા આપ્યા છે. 100 સેન્ટીમીટર સ્ક્વેર બરાબર 16 રૂપિયા, તો 173.25 સેમી સ્ક્વેર બરાબર કેટલા થાય? તો અહીંયા 173.25 એને ગુણ્યા 16 એને ભાગ્યા 100, તો આપણને જવાબ મળશે 27.72 રૂપિયા. 27.72 રૂપિયા આ આપણો જવાબ મળે. ત્યાર પછીનો પ્રશ્ન 6, ની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 154 સેમી સ્ક્વેર હોય તો તેની ત્રિજ્યા મેળવો. અહીંયા આપણને ત્રિજ્યા મેળવવાનું કીધું છે, એટલે ગોળાની વક્ર સપાટી ક્ષેત્રફળ બરાબર 4 પાય આર સ્ક્વેર. હવે આ આપણને આપ્યું છે 154, 154 સેમીનો સ્ક્વેર આપ્યું છે, તો એમાં 4 ગુણ્યા 22 સપ્તમાંશ પાઈનું માપ લઈએ ગુણ્યા આરનો સ્ક્વેર, તો અહીંયા આર સ્ક્વેર બરાબર 154 ગુણ્યા 7 છેદમાં 4 ગુણ્યા 22, 22 સત્તા 154 થાય, એટલે 49ના છેદમાં 4 આર સ્ક્વેર મળ્યા. તો આર બરાબર 49 ભાગ્યા 4 કરીએ એટલે 3.5 સેમી થાય.
આ આપણને ત્રિજ્યા મળે. સાતમો દાખલો છે, જો ચંદ્રનો વ્યાસ પૃથ્વીના વ્યાસના આશરે ચોથા ભાગ જેટલો હોય તો તેની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર મેળવો. હવે અહીંયા બંનેની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર કીધો છે, તો ચંદ્ર છેદમાં પૃથ્વી, એનું સૂત્ર છે 4 પાઈ આર સ્ક્વેર છેદમાં 4 પાઈ આરનો સ્ક્વેર. હવે ચંદ્રનો વ્યાસ આપ્યો છે ડી, ડી અપોન 2 એનો સ્ક્વેર અને છેદમાં ડી અપોન 8 એનો સ્ક્વેર. હવે આપણે આ બંનેની કિંમતો મૂકીએ અહીંયા. 4 પાઈ, હવે એને ગુણ્યા આ ચંદ્રની આપણે ત્રિજ્યા લઈ તો ડી અપોન 2નો સ્ક્વેર થાય અને 4 પાઈ આ પૃથ્વીની ત્રિજ્યા લઈએ તો 4 દુને 8 થઈ જશે, ડી અપોન 8 એનો સ્ક્વેર થાય. આ બંને ઉડી જશે, આ ડી ડી ઉડી જશે, એટલે 2 દુને 4 અને અઠ્યું અઠ્યું 64, 16 ચોકું 64 બરાબર 1ના છેદમાં 16, એટલે એનો ગુણોત્તર આવ્યો 1:16 પ્રમાણમાં ચંદ્ર અને પૃથ્વીનો ગુણોત્તર થયો. દાખલા નંબર 8 છે. સ્ટીલના અર્ધગોળાકાર વાટકાની જાડાઈ 0.25 સેમી છે. જો વાટકાની અંદરની સપાટીની ત્રિજ્યા 5 સેમી હોય તો વાટકાની બહારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મેળવો. તો પહેલાં આપણે અંદરની ત્રિજ્યા છે તો આપણે બહારની ત્રિજ્યા મેળવીએ. તો ત્રિજ્યા એટલે આર બરાબર 5 સેમી વત્તા 0.25, એટલે આર થઈ ગઈ આપણે 5.25.
સેમી. હવે વાટકાનું અર્ધગોળાકાર છે એટલે અર્ધગોળાકારની વક્ર સપાટીનું વક્ર સપાટી ક્ષેત્રફળ એટલે 2 પાય આરનો સ્ક્વેર. હવે કિંમત મૂકીએ આપણે 2 ગુણ્યા 22 સપ્તમાંશ એને ગુણ્યા 5.25નો સ્ક્વેર, એટલે જવાબ મળશે આપણને 173.25 સેન્ટીમીટરનો સ્ક્વેર. આ આપણને જવાબ મળશે. ત્યાર પછીનો દાખલા નંબર 9 છે. એક લંબવૃત્તીય નળાકારમાં બંધ બેસે તે રીતે ત્રિજ્યાવાળો એક ગોળો મૂકેલો છે. આ આકૃતિમાં આપેલો છે કે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને આ બંનેના ક્ષેત્રફળનો ગુણોત્તર મેળવો. હવે અહીંયા નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર 2 પાય આર એચ થાય. હવે અહીંયા એચ બરાબર 2R લઈએ. એ જ રીતે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર થાય 4 પાય આર સ્ક્વેર. હવે આપણે નળાકારની વક્ર સપાટી માટે એચની કિંમત મૂકીએ. અહીંયા એચની કિંમત તો નળાકાર માટે 2 પાય આર ગુણ્યા 2R એટલે થઈ જશે 4 પાય આર સ્ક્વેર. હવે બંનેનો ગુણોત્તર કરીએ તો નળાકારના છેદમાં નળાકારનું આપણને મળ્યું ફોર પાય આર સ્ક્વેર અને નીચે આપણને મળશે ગોળાનું ફોર પાય આર સ્ક્વેર, એટલે એકના છેદમાં એક બરાબર 1:1 ગુણોત્તર થયો.